નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. સુરતની લાજપોર ત્યારે જેલમાં બંધ આશારામ પુત્ર નારાયણ સાંઈને ગુજરાત હાઈકોર્ટ 5 દિવસના કામ ચલાવુ જામીન આપ્યા છે. રાજસ્થાનના જોધપુર જેલમાં કેદ પિતા આશારામની તબિયત તંદુરસ્ત હોવાથી નારાયણ સાંઈએ હાઈકોર્ટના વચગાળા જામીન માટે અરજી કરી હતી. વધુ વાત કરીએ તો જેમાં નારાયણ સાંઈને 5 દિવસના કામચલાઉ જામીન માંગ કરતા અરજી ત્યારે મંજૂર કરી છે. મળતી માહિતી પ્રમાણે જોધપુર જેલમાં બંધ કેદ પિતા આશારામની તબિયત ખરાબ હોવાથી ખબર અંતર પૂછવા માટે નારાયણ સાંઈ ત્યારે મિત્રો સુરતની લાજપોર ત્યારે જેલથી જોધપુર જઈ શકાશે. જોકે નારાયણ સાંઈને પોલીસ જાપ્તા ત્યારે સાથે જોધપુર જવા મંજૂરી આપવામાં આવી છે અને તમામ ખર્ચ નારાયણ સાંઈએ જ ભોગવવો રહેશે. ઉલ્લેખનીય છે કે થોડાક મહિના પહેલા ગુજરાત હાઈકોર્ટે નારાયણ સાંઈને પિતા આશારામને મળવા માટે માનવતાના ધોરણે જામીન આપ્યા હતા. જોકે સુરતની લાજપોર ત્યારે જેલમાં બંધ નરાધમ આશારામ ત્યારે મિત્રો નારાયણ સાંઈએ પિતા આશારામ સાથે જોધપુર જેલમાં 4 કલાક મુલાકાત કરવાની મંજૂરી આપવામાં આવી હતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.